10 કે 5 વર્ષ સુધી વેરો ભરપાઈ ન કરનાર 17 મકાન, દુકાન સીલ કરવામાં આવતા બાકી વેરા ધારકોમાં ફફડાટ ફેલાયો હતો. નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા છેલ્લા 5 તેમજ 10 વર્ષથી વેરા નહીં ભરપાઈ કરતા રહેણાંક, દુકાન તેમજ કંપનીનું લિસ્ટ બનાવી કાર્યવાહી શરૂ કરી હતી. વેરો ભરવા માટે વારંવાર નોટિસ ફટકારવા છતાં વેરો નહીં ભરપાઈ કરતા કાર્યવાહી શરૂ કરાઈ હતી. આગામી દિવસોમાં લિસ્ટ આધારે તબક્કાવાર કાર્યવાહી થશે તેમ નોટિફાઈડ ઓથોરિટીએ જણાવ્યું હતું. અંદાજે 500થી વધુ બાકી વેરા ધારકો સામે કાર્યવાહીની શક્યતા છે. નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા વારંવાર નોટિસ ફટકાર્યા બાદ પણ વેરો ભરપાઈ ન કરનાર 17 દુકાન અને મકાન માલિકોને નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા મિલકત સીલ કરવાની કામગીરી શરૂ કરતા બાકી વેરા ધારકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. છેલ્લા 10 વર્ષથી વેરો ભરપાઈ ન કરનાર 17 દુકાન, ફ્લેટ અને મકાનોને સીલ કરવામાં આવ્યા છે. કાર્યવાહી દરમિયાન ઘર્ષણ ન સર્જાય તે માટે પોલીસ બંદોબસ્ત સાથે મિલકત સીલ કરવામાં આવી હતી. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા વેરા વસૂલાત ઝુંબેશ સઘન બનાવવામાં આવી છે. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાં અનેક મકાનો અને દુકાનો આવેલી છે. આ મકાનો અને દુકાનોને માલિકોએ વેરો ભરવાનો હોય છે, પરંતુ કેટલાક સમયથી 10 કે 5 વર્ષ કરતાં વધુ સમયથી વેરો ન ભરપાઈ કરતા બાકી ધારકોનું લિસ્ટ નોટિફાઈડ દ્વારા કરવામાં આવ્યું હતું. જે લિસ્ટ અનુલક્ષીને આજરોજ કાર્યવાહી શરૂ કરી હતી. તે પૂર્વે વારંવાર નોટિસ ફટકાર્યા બાદ પણ વેરો ભરપાઈ ન કરનાર 17 દુકાન અને મકાનોના માલિકોને નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા સીલ કરવામાં આવી છે. આજે સવારના સમયે નોટિફાઈડ એરિયા ઓથોરિટીની વિવિધ ટીમ અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાં પહોંચી હતી અને પોલીસની હાજરીમાં સીલ કરવામાં આવ્યા હતા. અંદાજે 35 લાખ કરતાં વધુનો વેરો બાકી હતો, જેને લઈ આજરોજ કાર્યવાહી કરવામાં આવી હતી. તો આગામી દિવસોમાં લિસ્ટ આધારે અંદાજે 500થી વધુ લોકો સામે, જેઓએ 10 વર્ષ કે 5 વર્ષ કરતાં વધુ સમયથી વેરો ભરપાઈ કર્યો નથી, તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે. કરોડો રૂપિયાના બાકી પડતા વેરા માટે નાણાકીય વર્ષ 2025 અને 26 પૂર્વે નોટિફાઈડ ઓથોરિટી દ્વારા કાર્યવાહી શરૂ કરી હતી.